જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા બોલો.
દાસી જીવનનું એક ભજન છે.
હા,
મોહને મોહને બાણ એવા માર્યા અમને.
એવા મને માર્યા મોહલ મોહન બાણ એવું હોય છે વાલીડે.
હા, વાલીડે મને.
હા સારું, લ્યો ધ્યાનથી સાંભળો.
હા.
દાસી જીવણ બાપાનું આ ભજન બહુ ઊંચું ભજન છે અને આધ્યાત્મિકથી ભરેલું ભજન છે, ભરપૂર આધ્યાત્મિકથી ભરેલું. કહે છે, એવા મુને માર્યા મારેલ મોહન બાણ, વાલમ તારી શોભાના વાતુના શું કરું વખાણ. કારણ કે વાતું એ તો એ થાય એમ જ નથી. હે વાલમ રૂપી પરમાત્મા તો બાવન અક્ષરથી બહાર છે, તો બાવન અક્ષરથી એની વાતો શું કરવી, શું એના વખાણ કરવા, કઈ રીતે કરવા? એવા મુને, એવા એટલે એવો મને હે માર્યું બાણ, મારેલ મોહન બાણ. મોહન બાણ એટલે વસીકરણ જેમને કહેવાય એમ, મારા મોહને હરી લીધું. હે એવા મોહપાસના બાણ મારી દીધા મારા વાલમરૂપી પરમાત્માએ. તો મિત્રો, મોહન જે શબ્દ છે એ ભગવાન કૃષ્ણ તરફ ઇશારો છે, બરાબર? અને ઘણી એવી વાણીઓમાં દાસી જીવણ બાપાના એવા ઉલ્લેખ પણ મળી આવે છે કે દાસી જીવણ બાપા જેવી રીતે રાધાજીનો અવતાર હોય અને ગુરુ જે છે મિત્રો, જે ભીમદાસ બાપા, એને કૃષ્ણનો અવતાર પણ ગણાવે છે, ઘણા એકલસિંગીનો અવતાર ગણાવે છે. તો અહીંયા રાધાનો અર્થ ભક્તિ છે અને ભીમ બાપાનો અર્થ શબ્દ બને છે, બરાબર? રાધાનો અર્થ સુરતા પણ બને અને ભીમ બાપાનો અર્થ શબ્દ પણ બની શકે છે. જેવી રીતે એક વાણીમાં ત્રિકમ સાહેબ પણ કહે છે કે એવું વાણીમાં મળી આવે છે કે હનુમાનજીનો અવતાર હોય એવું એનો વાણીમાં છે ઉલ્લેખ. તો અહીંયા એ જ ઈશારો કરી રહ્યા છે કે એવા મુને માર્યા મારેલ મોહન બાણ, મતલબ અહીંયા ભીમદાસ ગુરુને શબ્દ ગણવામાં આવ્યો છે અને દાસી જીવણ બાપાને સુરતા ગણવામાં આવી છે, કારણ કે દાસી શબ્દ વાપરવામાં આવ્યો છે. તો જીવણ બાપા તો નર હતા, બરાબર, અને દાસી નારીવાચક શબ્દ છે. એટલે આ સુરતા તરફ ઈશારો થઈ રહ્યો છે કે આ સુરતાને ભીમબાપા રૂપી શબ્દએ એવા શબ્દના બાણ માર્યા કે શું એની વાતું એ વખાણ થાય એવું નથી. કે વાલમ તારી શોભાના હે વાતુના. તો વાત પણ મિત્રો શબ્દ દ્વારા જ થાય ને, એટલે અહીંયા જે પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ છે એ શબ્દના બાણ માર્યા. કોને? જીવણ બાપાની સુરતાને. જીવણ બાપાની સુરતા ઘાયલ થઈ ગઈ અને એ શબ્દરૂપી પરમાત્મા તરફ ઉપર વધી. હવે કહે છે જીવણ કે પાંચ તત્વ ત્રણ ગુણનું બનાવ્યું વાલીડે આ વાણ નાવડી, મરજીવા થઈને બેઠા માવજી, હરિયે હંકાર્યા વાણ. વાહ! જીવણ કે મતલબ બાપા જીવણ કે મતલબ કહી રહ્યા છે, બાપા દાસી જીવણ બાપા કહી રહ્યા છે કે પાંચ તત્વ ત્રણ ગુણનું, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વનું આ શરીર, એની અંદર મુખ્ય ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, સત્વગુણ. આ ત્રણ ગુણનું, પાંચ તત્વને ત્રણ ગુણનું બનાવ્યું વાલીડે આ વાણ નાવડી, મતલબ આ શરીર બનાવ્યું પાંચ તત્વનું, આ વાણ નાવડી રૂપી આ શરીર બનાવ્યું, બરાબર. એમાં મરજીવા થઈને બેઠા માવજી, હરિય હંકાર્યા વાણ. તેવા મરજીવા થઈને બેઠા માવજી મતલબ સુરતા કહો, આત્મા કહો, સોહમ શબ્દ કહો, ચૈતન્ય શક્તિ કહો, યા પછી ચેતન કેવું હોય તો કહી શકો છો. તો મરજીવા થઈને બેસી ગયા ગુરુના ભરોસે, પરમાત્માના ભરોસે, પરમપિતા પરમાત્મા રૂપી ગુરુના ભરોસે હો. બાકી દેહધારી ગુરુના ભરોસે ન બેઠા રહેતા, એ નહીં તારવા આવે. ગુરુ દેહધારી ગુરુ તો માર્ગદર્શક છે, રસ્તો બતાવી દીધો પછી હાલવું જ પડે તમારે જ, કારણ કે ગુરુ તમને આ પારથી પેલા પાર નહીં લઈ જાય, હાથ તો તમારે હલો હલાવવા પડશે, ગુરુ તો માત્ર તરતા શીખવાડે છે. તો મરજીવા થઈને બેઠા માવજી, મતલબ જીવતાય નહીં, મરી ગયેલાય નહીં, મરજીવા શરીર છૂટ્યા પહેલાં હે મૃત્યુને જેને મારી નાખ્યું, શરીર જીવતે જીવતા જે મરી ગયા, મરજીવા થઈને બેસી ગયા માવજી. મતલબ જીવણ બાપાની સુરતા આ પાંચ તત્વના વહાણની અંદર બેસી ગઈ ગુરુરૂપી પરમપિતા પરમાત્માના ભરોસે. પણ જ્યારે દેહધારી ભીમ બાપાએ જ્યારે સત્યની લાઈન બતાવી પછી હો ડાયરેક્ટ કોઈને માની નથી લેવાનું, પહેલાં જાણવાનું છે. કારણ કે દાસી જીવણ બાપાએ સત્તર ગુરુ કર્યા હતા અને અઢારમાં ભીમ બાપા એને મળ્યા હતા અને એની ભ્રમણા ભાંગી હતી. એટલે જાણ્યું હતું, જોયું હતું, પછી ભીમ બાપાના શરણે થઈ ગયા હતા મિત્રો. તો અત્યારના યુગમાં પાણી ગાળીને પીવું મિત્રો અને ગુરુને જાણીને કરવા, નકર ફસાઈ જાઓ. તો આવી રીતે દાસી જીવણ બાપા એની સુરતાએ હે જાણીને પછી માની લીધા અને સર્વસ્વ સોંપી દીધું. પછી હરિએ હંકાર્યા વાણ, પછી હરિરૂપી પરમાત્માએ એ હંકાર્યા વાણ, પછી એ વાણ જે છે પાંચ તત્વનું જે શરીર રૂપી વાણ છે, જે નાવડી છે, એ પછી પરમાત્માના ભરોસે એને સોંપી દીધું અને પરમાત્માએ જ આ પાંચ તત્વની નાવડીને હંકાવી. નથી કહેતા ઘરે તું ગાડું મારું ક્યાં લઈ જાઉં કાંઈ ના જાણું. એવી રીતે દાસી જીવણ બાપાએ હે એ ભીમ બાપા રૂપી પરમાત્માના શરણે સર્વસ્વ અર્પણ કરી દીધું, તન મન ધન. તો મિત્રો આવા જો સંત હોય ને, આવા ગુરુને આવા શિષ્ય હોય ને મિત્રો, તો જ પાર પડે, તો જ વાત બને એમ છે. બાકી અત્યારે તો લાઈ પંદરને આવી જા અંદર એવા ન ચાલે મિત્રો. લાલચી ગુરુને લોભી ચેલા અંતે બે ઠેલમ ઠેલા એવા ન ચાલે. અહીંયા તો દાસી જીવણ બાપા જેવા અને ભીમદાસ બાપા જેવા ગુરુ શિષ્ય હોય ને મિત્રો, તો જ પ્રેમની જ્યોતને પ્રગટ થાય અને એના નામ રીએ અને એના ગીતડા ગવાય. અને એવા મહાન સંતના નામે મિત્રો ઘોઘાવદરમાં અત્યારે અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. ક્યારેક જજો ઘોઘાવદર એટલે ખબર પડશે, ગોંડલથી સાત કિલોમીટર થાય હે ઉગમણી દિશા તરફ. હવે કહે છે, જીવણ કહે સઢું ચડીને સુખ નહીં, આવીને બેઠા અહરાણ.
વાંભુ ભરી વાલીડે ઘા કર્યા, ઝળહળ ઉગ્યા રવિ ભાણ. વાહ, શું મિત્રો વાત કરી છે! વાલમ તારી શોભાના વાતુના શું કરું હું વખાણ, થાય એમ જ નથી. જીવણ બાપા કહે છે કે સઢું ચડીને સુખ નહીં. તો મિત્રો જે વહાણ હોય, જે નાવડી હોય ને, બધાએ તમે જોઈ હશે, એમાં નાવડીની વચ્ચોવચ્ચ થાંભલા ખોડવામાં આવ્યા હોય, લગાડ્યા હોય, જોઈન્ટ કરેલા હોય, અને થાંભલામાં મિત્રો ધજા આપેલી હોય. એ જે ધજા છે ને એ વાયુના મારફતે એ નાવડી ચાલતી હોય છે. જે બાજુ વાયુ વધારે હોય એ બાજુ એ નાવડી, એ વાણ ખેંચાય. એવી રીતના આ સઢું એટલે ધજા થાય જે ઉપર બાંધી હોય ને, આ જીવન કહે સઢું ચડીને સુખ નહીં. મતલબ સઢું એટલે જે ઉપર ધજા બાંધી છે અને એ વાયુના સહારે જે બાજુ કપડું બાંધ્યું હોય ધજારૂપી, એ કપડામાં હવા ભરાય એ તરફ વાહન ચાલતું હોય છે. પણ એને ફેરવવાનું એની અંદર આઈડિયા હોય છે કે જે બાજુ આપણે વાહનને લઈ જવું હોય એ બાજુ એ ફેરવતા હોય છે. તો એને સઢું કહેવામાં આવે છે, જે ઉપર ધજા બાંધી હોય ને એને. તો એ સઢું ચડીને સુખ નહીં, મતલબ ધજા એ કોના સહારે ચાલે છે? વાયુના સહારે. બરાબર? તો અહીંયા વાયુના સહારે ચાલે છે મિત્રો. તો સઢું રૂપી જે ધજા છે ને મિત્રો, એ જ મન છે. અને મન એ વાયુના સહારે ચાલે છે. એમાંથી પ્રગટ થતા જે વાયુ છે મિત્રો, એ જ સંકલ્પ અને વિકલ્પ છે. મતલબ એ વાયુ ધજામાં ભરાય, સઢુરૂપી મનરૂપી ધજાની અંદર જે વાયુ ભરાય સંકલ્પ વિકલ્પના, એ તરફ નાવડી ચાલે, દેહરૂપી કહેવાનો અર્થ છે. આવીને બેઠા અહરાણ. પછી એ સઢું જે છે, મનરૂપી સઢું ગણો, ધજારૂપી સઢું ગણો, એ ચડીને તો સુખ નહીં, એની ઉપર ચડીને તો ત્યાં તો સુખ છે જ નહીં. આવીને બેઠા અહરાણ. પછી એ મનની અંદરથી સંકલ્પ વિકલ્પના જરીએ આવીને બેઠા અહરાણ. અહરાણ એટલે અસુર થાય મિત્રો, દૈત્ય થાય, રાક્ષસ થાય. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ સરવાળે પ્રગટ ક્યાં થાય? મનમાંથી. મનને શક્તિ કોણ આપે છે? આત્મા. તો આ અહરાણનો અર્થ અસુર, રાક્ષસ, દાનવ. તો એને મારવા માટે વાંભું ભરીને વાલીડે ઘા કર્યા. પછી આપણે એક હાથની કેમ વાંભ ભરી આખી વાંભ, એમ વાંભું ભરી ભરીને હે વાલીડે, મતલબ એ શબ્દ સ્વરૂપી ગુરુએ ઘા કર્યા શબ્દોના.
હે જ્ઞાનની ગોળી મારી, શબ્દોના ઘા કર્યા, શબ્દોના તીર મારી મારી વાંભું ભરી ભરીને વાલેડે ઘા કર્યા અને બધાને મારી નાખ્યા. કામ, ક્રોધ, લોભ, મદ, મોહન બધાને મારી નાખ્યા. પછી એ બધાએ મરી ગયા. પછી જળહળ ઉગ્યા રવિ ભાણ. વાહ! પછી જળહળ ઉગ્યા રવિ ભાણ. જળહળ એટલે જેમ પ્રકાશ પ્રકાશ, ઉગ્યા મતલબ પ્રગટ થઈ ગયા, રવિ મતલબ સૂર્ય, ભાણ મતલબ સૂર્ય. જેમ સૂર્ય પ્રકાશિત છે એમ સૂર્ય સમાન તેજસ્વી પ્રકાશિત જ્ઞાન પ્રગટ થઈ ગયું દાસી જીવણ બાપાને. જ્યારે આ બધું વાંબો ભરી ભરીને ગુરુદેવે ઘા કરી, શબ્દોના બાણ મારી, શબ્દોના ઘા કરી અને બધાને મારી નાખ્યા અને કાઢી નાખ્યો, ત્યારે વાલમ તારી શોભાના વાતુના શું કરું વખાણ. વાહ! જીવણ કહે ગુરુ કાયામાં ગોતજો, શું કરું વાલમના વખાણ. દસમા મોલ પર દેવળ બિરાજે, રાખો ધોળી ધજાના પ્રમાણ. વાલમ તારી શોભાના વાતુના શું કરું વખાણ. વાહ! બહુ મિત્રો ઊંચી વાત છે. જીવણ બાપા કહે છે કે ગુરુ છે ને કાયામાં ગોતજો, બહારને નથી ક્યાંય. તો પહેલાં તો મિત્રો ગુરુ કાયામાં કીધા છે. તો મિત્રો ગુરુ કાયામાં છે સો એ સો ટકાની વાત છે, પણ કેવી રીતે છે ધ્યાન દેજો. જીવણ બાપા શું કહેવા માગે છે, કારણ કે જીવન બાપાની જીવણ બાપાની વાણીઓમાં ઘણી જગ્યાએ આ શબ્દનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બરાબર? ઓહમ સોહમનો કરવામાં આવ્યો છે, ખાલી સોહમનો કરવામાં આવ્યો છે. તો ગુરુ કાયામાં ગોતજો. તો મિત્રો કાયા એટલે દેહરૂપી કાયાની અંદર ગુરુ ગોતજો. ક્યાં ગોતવાનું કીધું છે? શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દની અંદર જ મિત્રો ગુરુ છે. કારણ કે સો એ જ ગુરુ છે અને હમ એ સુરતા છે. આ બે મળીને ગુરુ શિષ્ય થાય છે, સો હમ. તો હવે જ્યારે ગુરુની એ આ કાયામાં ગુરુ સોહમ રૂપી પ્રગટ થઈ ગયો, પછી મિત્રો આત્મરૂપી કાયાની અંદર, સુરતારૂપી કાયાની અંદર આ ગુરુ ગોતી લેજો. સો રૂપી ગુરુને હમરૂપી કાયામાં ગોતી લેજો, સો રૂપી ગુરુને. ત્યારે બે મળે ત્યારે સોહમ થાય. પછી હમરૂપી કાયા, હમરૂપી સુરતા, હમરૂપી આત્મા, સો રૂપી પરમાત્મામાં, સો રૂપી ગુરુની અંદર, સો રૂપી શબ્દની અંદર એ સમાઈ જાય. જ્યારે ગોતો ને ત્યારે થાય. પણ આ બધું વાંભો ભરી ભરીને જેમ ઘા કર્યા વાલડે અને બધા અહરણરૂપી રાક્ષસોને બધાને સઢુરૂપી ધજાના અને તેને બધું કાઢી નાખ્યું ને ત્યારે થાય મિત્રો.
શું કરું વાલમના વખાણ. હે, કેવી કૃપા કરી છે ગુરુ ભીમ બાપા રૂપી પરમાત્માએ તેના તરફ, દાસી જીવણ બાપા ઉપર. ત્યારે આ વાણી લેખી છે, શું કરું વાલમના વખાણ, શું કરું કે હું વાલમના વખાણ કરવા જેવું જ નથી કે બોલાય એમ જ નથી. એના વાલમના વખાણ મારે કરવા કઈ રીતે? કારણ કે ત્યાં શબ્દો જ નથી, એ તો શબ્દાતીત છે, અક્ષરાતીત છે, હે નિર્વાણી છે. જો વાણી જ નથી તો એના વખાણ કઈ રીતે કરું, બોલવું કઈ રીતે? દાસી જીવણ બાપા કહે છે. પછી એ સોહમ શબ્દ એ શ્વાસોશ્વાસના માર્ગે મિત્રો ઉપર ચડે છે ને ત્યારે કહે છે કે દસમા મોલ પર દેવળ બિરાજે, રાખો ધોળી ધજાના પ્રમાણ, વાલમ તારી શોભાના વાતુના શું કરું વખાણ. વાહ, દસમા મોલ પર દેવળ બિરાજે. તો મિત્રો દસમો મોલ એ દસમો દ્વાર છે આપણો, જે મસ્તકના મધ્ય ભાગમાં આવેલો છે, વચ્ચો વચ. હે, કાનના જે હોલ છે ને એ બેનું સેન્ટ્રલમાં તમે દોરી માપો, બરાબર? બે કાન જે આપણા છે ને તમે દોરી માપીને વચ્ચોવચ્ચ લઈ જાઓ, બે કાનમાંથી અલગ અલગ દોરી બે કાનમાંથી વચ્ચે લઈ જાઓ. પછી આપણે ત્રિકુટીમાં ચાંદલો કરીએ છીએ ને ત્યાંથી પણ તમે દોરી લઈ જાઓ, એટલે ત્રણે ત્રણનું સેન્ટ્રલમાં આવી જશે. અને ત્રણે ત્રણનો એટલો જ અંતર એમ ત્રિકુટી સ્થાનેથી બે કાનના ઠેકાણેથી અને ત્રણે ત્રણ દોરી જ્યાં એક જગ્યાએ મળી જાય એને બરાબર દસમો દ્વાર કહેવામાં આવે છે મસ્તકના મધ્ય ભાગમાં. તમે માપી લેજો તમારી રીતે એટલે ખબર પડી જશે. એટલે ન્યા એ દસમા મોલ પર દેવળ બિરાજે. ન્યા દસમા દ્વારની અંદર મોલ એટલે એક મોટી દુકાન, એક મોટું મોલ એટલે એક મોટો બધો એક જથ્થો રહેવાનો ઘર પણ થાય. મોલ એટલે ન્યા રહે છે દસમા મોલ પર, મતલબ દસમા દ્વાર પર દેવળ બિરાજે. ન્યા એક દેવળ છે પાછું, દેવળ એટલે ન્યા એક નાની ડેરી છે એની અંદર દેવળ એટલે એક મંદિર છે, ન્યા બિરાજે. દસમા મોલ પર દેવળ બિરાજે. એને એ દસમા મોલ પર દેવળ મતલબ બિરાજે, એ દેવળની અંદર એ મંદિરની અંદર બિરાજે છે કોણ? એ આ આત્મા. કોણ? આ સુરતા. કોણ? આ ચૈતન્ય શક્તિ. અને ત્યાંથી આખા શરીરને ચલાવી રહી છે. ત્યાં જ્યારે સોહમ શબ્દ પહોંચી જાય છે ધીરે ધીરે, પછી એ દસમો મોલ જે છે દેવળ બિરાજે છે જ્યાં, એના સ્વરૂપને પ્રાપ્ત કરીને પછી દસમા મોલને ખોલી નાખે છે. દસમા દ્વારને ખોલી દેહથી વિદેહ આઝાદ થઈ જાય છે. રાખો ધોળી ધજાના પ્રમાણ, તમે રાખો ધોળી ધજાના પ્રમાણ. ધોળી ધજા જેમાં લેસ માત્ર દાગ ન હોય મિત્રો, એકદમ વ્હાઈટ સફેદ.
એવી જ રીતના એ આત્માની અંદર, એ પરમાત્માની અંદર એક પણ દાગ નથી. કારણ કે આત્મા તો સ્વયં મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કરીને સાથ સહકાર આપી રહ્યો છે, પરંતુ આત્મા એનાથી ઉપર છે, એ તો ખાલી બધાને ચલાવી રહ્યો છે. તો અહીંયા પરમાત્મા તરફ ઈશારો કરી રહ્યા છે કે જ્યારે દસમા દ્વારને ખોલી નાખે છે દાસી જીવણ બાપાને સુરતા, ત્યારે કહે છે કે રાખો ધોજી ધોળી ધજાના પ્રમાણ, કે હવે પરમપિતા પરમાત્મા, જો મારો આત્મા ધોળી ધજા સ્વરૂપ જેવો એકદમ ચોખ્ખો શુદ્ધ બની ગયો હોય, તમારી જેમ ધોળી ધજા છે એમ, તો હવે તમે તો રાખો એના પ્રમાણ, હવે તમે એના પ્રમાણ રાખો એમ, એને પ્રમાણિકતા આપી દો અને એને પ્રમાણ આપી દો અને તમારી અંદર એને સમાવી લ્યો. વાહ ભાઈ વાહ. તો મિત્રો, જ્યારે શુદ્ધ આત્મા બને ત્યારે પરમપિતા પરમાત્મા જે ધોળી ધજાના પ્રમાણ રાખે છે મિત્રો, એ બાકી મલિન આત્મા હોય તો એના ઉપર મહેર નથી કરતા, એને પ્રમાણ નથી રાખતા. હે, પ્રમાણ એટલે સાબિતી. વાલમ તારી શોભાના શું કરું વખાણ. વાહ. જીવણ કહે ગુરુ મળ્યા અને ગમ પડી, મારે મટી ગઈ વાણા તાણ. દાસી જીવણ ભજે ભીમને એવા પ્યાલો પાયાના પ્રમાણ રે. વાહ. વાલમ તારી શોભાના વાતુના શું કરું વખાણ, શબ્દો જ નથી. વાહ ભાઈ વાહ. જીવણ બાપા કહે છે કે ગુરુ મળ્યા, પહેલાં તો દેહધારી ભીમ બાપા મળ્યા, બરાબર, ભક્તિ ભજન કમ્પ્લીટ બતાવી દીધું, ભ્રમણા બધી તોડી નાખી, ભાંગી નાખી, અને પછી જ્યારે પરમાત્માને જાણી લે છે ત્યારે કહે છે કે ગુરુ મળ્યા અને ગમ પડી. પણ સાચા ગુરુ હોવા પડે હો મિત્રો, તો ગમ પડે. ગમ એટલે સમજણ. ગુરુ મળ્યા અને ગમ પડી, આત્માને પરમાત્માની, સુરતાને શબ્દની, ત્યારે ગમ પડે. ગમ એટલે સમજણ, ત્યારે સમજણ પડે. ગુરુ મળે ને ત્યારે સમજણ પડે, પણ ગુરુ સાચા હોવા પડે, દેહધારી. ઢોંગી પાખંડી મળે તો ગમ પડે, હું કાંઈ ખબર ન પડે, ઉલટાના બુદ્ધિહીન થઈ જાય, વિવેકહીન થઈ જાય, ફસાવી દે કથણી બકણીમાં. તો જીવણ બાપા કહે છે કે ગુરુ મળ્યા અને ગમ પડી, કે મને સાચા દેહધારી સદગુરુ મળ્યા અને ગમ પડી, પછી મને ખબર પડી કે આમાં સાચું શું છે, ત્યારે મારે મટી ગઈ વાણા તાણ. જોઈ લ્યો મિત્રો, શું વાત કરી. જય હો જીવણ બાપાની. હમ મારે મટી ગઈ વાણા તાણ.
ત્યારે જીવણ બાપા કહે છે કે મારે હવે મટી ગઈ વાણા તાણ. મિત્ર જો, જેને સાચા સદગુરુ મળી ગયા હોય એને તો વાણા તાણ મટી જાય છે. હવે અહીંયા દાસી જીવણ બાપા સ્વયં પોતે સહી કરી રહ્યા છે. તમે હવે તો કંઈક વિવેક દોડાવો, હવે તો સમજો, જ્યાં ત્યાં ફસાઈ ગયા છો. આ સ્વયં દાસી જીવણ બાપા સહી કરી રહ્યા છે કે દાસી જીવણ બાપા કહે ગુરુ મળ્યા અને ગમ પડી, મને ખબર પડી ને પછી મારે મટી ગઈ તાણાવાણ. કે હવે મારે તાણાવાણ મટી ગઈ. તો જે બધા તાણાવાણમાં જ ફસાયા છે, તાણાવાણ એટલે વાદ વિવાદ, તાણાવાણમાં જ ફસાણા છે, વાદ વિવાદમાં જ ફસાણા છે, નાના મોટામાં જ ફસાણા છે, મારા તારામાં જ ફસાણા છે, ઈર્ષા નિંદામાં જ ફસાણા છે. તો આને ગુરુ નથી મળીએ એ પાકું થઈ ગયું કે નહીં? અને ગુરુ મળ્યા હોય ઢોંગી પાખંડી મળે એ પાકું થાય કે નહીં? સાચા જો ગુરુ મળી ગયા હોય તો તાણાવાણ તો મટી જાય. દાસી જીવણ બાપા કહે છે. હે જીવણ બાપા કહે છે કે ગુરુ મળ્યા અને ગમ પડી, પછી મને ખબર પડી કે હવે મારે મટી ગઈ તાણાવાણ. તો કે હવે તો મારે તાણાવાણ મટી ગઈ, પણ તાણાવાણ કાંઈ રહ્યું જ નહીં. ચૂપચાપ પછી ભજન ભક્તિમાં લાગી ગયા. તો હવે તમે સ્વયં વિચાર કરજો કે જે ઈર્ષા નિંદામાં છે, ગુરુ સ્વયં ઈર્ષા નિંદામાં છે, વાદ વિવાદમાં છે, કથણી બકણીમાં છે, તારા મારામાં છે, વાણા તાણમાં છે, એવા ઢોંગી પાખંડી ગુરુ મળે તો શું શિષ્યોની તાણાવાણ મટે? કોઈ દી ન મટે. ભીમ બાપા જેવા ગુરુ મળે તો જ, જેમ દાસી જીવણ બાપાની તાણાવાણ મટે ગઈ એમ તો આપણી મટે. બાકી કેટલાની તાણાવાણ મટી? બધા તાણાવાણમાં જ છે, ઈર્ષા નિંદામાં જ પડ્યા છે. એટલે સમજી લેજે ને, ઢોંગી પાખંડી ગુરુ મળ્યા, સાચા નથી મળ્યા. એ હું નથી કહેતો ભાઈ, દાસી જીવણ બાપા કહે કે ગુરુ મળ્યા અને ગમ પડી, પછી ખબર પડી ને પછી મારે મટી ગઈ તાણાવાણ. તો તાણાવાણમાં છે ને ગુરુ સાચા નથી મળ્યા. બરાબર. અત્યારે નુગરાય ગુરુ થવા માંડ્યા. મને તો આમાં હવે હું કરવું હવે, આવું છે મિત્રો. બરાબર. દાસી જીવણ ભજે ભીમને, મતલબ દાસી જીવણ બાપા ભજે ભીમને. દાસી જીવણ બાપાની સુરતા ભજે ભીમને, મતલબ હે ગુરુ ભીમદાસ બાપા રૂપી શબ્દ પરમાત્માને જીવણ બાપાની સુરતા ભજી રહી છે. ભજી રહી છે એટલે મતલબ તે જ શબ્દને સાંભળી રહી છે સુરતા. એવા પ્યાલો પાયાના પ્રમાણ. વાહ ભાઈ વાહ, એવો પ્યાલો પાયો કેવો? જ્ઞાનરૂપી પ્યાલો કેવો પાયો? એવા પ્યાલો પાયાના પ્રમાણ. એવા એટલે કેવા પ્યાલા પાયા હશે વિચારો જ તમે. એવા જ્ઞાનરૂપી પ્યાલા પાયા, એવા શબ્દરૂપી પ્યાલા પાયા. હમ જીવણ બાપાની સુરતાને ગુરુ ભીમદાસ બાપાએ એવા જ્ઞાનનો પ્યાલો પાયાના પ્રમાણ, આ એને પ્રમાણ મળી ગયું. ક્યાં પ્રમાણ મળ્યું? તાણાવણ મટી ગયા, આ પ્રમાણ મળે છે. અને જેને તાણાવણ છે એને ગુરુ નથી મળ્યા, એને પ્યાલો હજી પીધો જ નથી જ્ઞાનનો કે શબ્દનો. અહીંયા સાબિતી થાય છે એવા પ્યાલો પાયાના પ્રમાણ. તાણાવણ મટી ગઈ ને એ એનું પ્રમાણ છે કે એવો પ્યાલો પાયાના પ્રમાણ. દાસી જીવણ બાપાની સુરતા શબ્દમાં લીન થઈ ગઈ, દાસી જીવણ બાપાનો આત્મા પરમાત્મામાં લીન થઈ ગયો. હે, કારણ કે સાચા ગુરુ મળે અને એ ભક્તિ ભજનનો પ્યાલો પાય, એ જ્ઞાનનો પ્યાલો પાય, એ શબ્દનો જ્ઞાલો પ્યાલો પાય ને મિત્રો, ત્યારે એનું પ્રમાણ છે. આ શું પ્રમાણ છે? કે શાંતિથી બેસીને ભક્તિ ભજનમાં જ હોય, ધ્યાનમાં જ હોય, એની સુરતામાં જ, એની મસ્તીમાં જ હોય, એની મોજમાં જ હોય. કથણીને બકણીને તારીને મારીને ચેલ્યું ચેલાન મૂંડવામાં જ ન હોય, ધંધાવામાં ન હોય, એને પૈસા પૈસાની જરૂર નથી, એને કાંઈ નથી. આ બધું નવટંકી નાટક છે, ઢોંગ છે, ધતુર છે. તો આવાથી બચજો મિત્રો. અહીંયા કોઈ મારા ઘરની વાત નથી, આ દાસી જીવણ બાપા સ્વયં સહી કરી રહ્યા છે. હમ કે એવા પ્યાલો પાયાના પ્રમાણ. શું પ્રમાણ છે? તાણાવણ મટી ગઈ, દોડાદોડી મટી ગઈ, આયોરી મટી ગઈ, બધું ખતમ થઈ જાય છે મિત્રો ત્યાં. અને જે તાણાવાણમાં, દોડાદોડીમાં, વાદ વિવાદમાં, ઈર્ષા નિંદામાં, નાના મોટામાં, એકાબીજાને પાડવાના ધંધામાં, એને ગુરુ નથી મળ્યા હાચા, અને એને ગમ જ નથી પડી હજી એમ. એ તો હજી મૂર્ખમાં જ છે, એને ગમ નથી પડી હજી, એને ખબર નથી પડી. કારણ કે આમાં શું છે, ખબર ન પડે એવા જ ફસાય ને, ખબર પડતી હોય તો ફસાય નહીં, બરાબર? તો હવે મિત્રો વાણી અહીંયા પૂરી થાય છે. તો બોલો પ્રેમથી દાસી જીવણ બાપાની જય, ગુરુ ભીમદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.